નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ભચાઉ બારસો પંચોતેરથી બારસો સત્તાણું, પાટડી બારસો સિત્તેરથી બારસો એંસી, ઉપલેટા બારસો પાંત્રીસથી બારસો એંસી, ખેડબ્રહ્મા બારસો એંસીથી તેરસો, સાવરકુંડલા બારસો સુડતાલીસથી બારસો સુડતાલીસ, જામજોધપુર બારસો પચાસથી તેરસો અગિયાર, સમી બારસો સિત્તેરથી તેરસો દસ, કુકરવાડા બારસો એકાણુંથી તેરસો બાર, ઈડર બારસો નેવુંથી તેરસો પંદર, ભાભર બારસો નેવુંથી તેરસો સત્તર, કલોલ તેરસો ત્રણથી તેરસો વીસ, હિંમતનગર તેરસો તેરથી તેરસો ત્રેવીસ, જેતપુર અગિયારસોથી તેરસો, ભાવનગર બારસો એકસઠથી બારસો એકસઠ, અંજાર બારસો નેવુંથી તેરસો, વિરમગામ બારસો અઠ્ઠાણુંથી તેરસો આઠ, રાજકોટ અગિયારસો એંસીથી તેરસો દસ, વડાલી બારસો પચાસથી બારસો બાણું, ધાનેરા બારસો સિત્તેરથી તેરસો ચોવીસ, બહુચરાજી બારસો નેવુંથી તેરસો સત્તર, જોટાણા અગિયારસો નેવુંથી બારસો નેવું, હારીજ બારસો એકત્રીસથી તેરસો ત્રીસ, ઢીમા બારસો નેવુંથી તેરસો તેર, તળાજા અગિયારસો બાવનથી તેરસો વીસ, બાવળા એક હજાર એકાણુંથી તેરસો સત્તર, વાવ બારસો એકોતેરથી તેરસો સોળ, માણસા બારસો સિત્તેરથી તેરસો એકવીસ, સિદ્ધપુર બારસો એકાવનથી તેરસો પંદર, લાખણી બારસો એકતાલીસથી તેરસો અઢાર, પાંથાવાડા બારસો સાહીઠથી બારસો એકાણું, ભુજ બારસો પંચ્યાસીથી તેરસો, મહેસાણા બારસોથી તેરસો બાર, આંબલીયાસણ બારસોથી તેરસો, પિલુડા બારસો અઠ્ઠાણુંથી તેરસો અગિયાર, ચાણસ્મા અગિયારસો બાણુંથી બારસો છન્નું, ડીસા તેરસોથી તેરસો સાત, ગોંડલ અગિયારસો એક્યાસીથી તેરસો એકતાલીસ, નેનાવા બારસો સાહીઠથી તેરસો દસ, થરા બારસો સિત્તેરથી તેરસો પંદર, શિહોરી બારસો છવ્વીસથી તેરસો દસ, અમરેલી અગિયારસોથી બારસો બ્યાસી, બોટાદ સાતસો પાંચથી બારસો સાત, ગુંદરી બારસો એકાણુંથી તેરસો પાંચ, વિજાપુર બારસો સિત્તેરથી તેરસો ચોવીસ, ગોઝારિયા બારસો નેવુંથી તેરસો અગિયાર, પાલનપુર બારસો એંસીથી તેરસો આઠ, ઇકબાલગઢ બારસો પંચ્યાસીથી બારસો નેવું, વારાહી બારસોથી બારસો ચોર્યાસી, મહુવા અગિયારસો છથી બારસો પચાસ, કડી બારસો પંચોતેરથી તેરસો તેર, પાટણ બારસો પંચોતેરથી તેરસો ત્રીસ, વિસનગર બારસો ચારથી તેરસો સોળ, જામનગર અગિયારસોથી બારસો છ્યાસી, જસદણ નવસોથી બારસો, થરાદ બારસો સિત્તેરથી તેરસો વીસ, રાહ બારસો સિત્તેરથી તેરસો, જુનાગઢ અગિયારસો પચાસથી બારસો ઓગણસિત્તેર, હળવદ બારસો નેવુંથી તેરસો, ભીલડી બારસો સાહીઠથી તેરસો દસ, તલોદ બારસો એંસીથી તેરસો સોળ, દિયોદર બારસો નેવુંથી તેરસો અઢાર.